24 ન્યૂઝ ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
થરાદમાં કડકડતી ઠંડીની રાત્રે મહિલા ફોરેસ્ટ અધિકારી મેદાનમાં, રાજકીય આગેવાનો બની બેઠેલા અંધકારમાં. થરાદ તાલુકામાં ગેરકાયદેસર લીલા લાકડાની હેરાફેરી સામે થરાદ ફોરેસ્ટ વિભાગની મોટી લેવાયેલી કાર્યવાહી માત્ર એક કેસ પૂરતી સીમિત નથી, પરંતુ તેણે સમગ્ર સિસ્ટમનું ચિત્ર સામે લાવી દીધું છે. કડકડતી ઠંડી અને રાત્રિના અંધકારમાં પણ મહિલા ફોરેસ્ટ અધિકારી જાતે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી, જે તેમની નિર્ભયતા, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને ઈમાનદારીનું જીવંત ઉદાહરણ છે. જ્યારે મોટાભાગના લોકો રાત્રિના સમયે ઘરની ગરમીમાં આરામ કરતા હોય છે, ત્યારે આ મહિલા અધિકારીએ કોઈપણ પ્રકારના દબાણ કે ભય વગર મેદાનમાં ઉતરી ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ લાવ્યો. તેમની આ કામગીરીથી વન માફિયા અને ગેરકાયદેસર લાકડા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે અને સામાન્ય જનતામાં વિશ્વાસ જાગ્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં કેટલાક રાજકીય આગેવાનોની શંકાસ્પદ મૌન ભૂમિકા ચર્ચાનો વિષય બની છે. જનહિત અને પર્યાવરણ બચાવોની વાતો મંચ પરથી કરનારા આગેવાનો આવી ગંભીર બાબતોમાં કેમ નિષ્ક્રિય રહે છે? શું આ મૌન પાછળ સ્વાર્થ કે દબાણ કામ કરી રહ્યું છે, એવો પ્રશ્ન લોકો ખુલ્લેઆમ પૂછવા લાગ્યા છે. આ ઉપરાંત અમુક બની બેઠેલા પત્રકારોની ભૂમિકા પણ નિંદનીય ગણાઈ રહી છે. સાચી હકીકત જનતા સુધી પહોંચાડવાને બદલે ઓળખાણ, ફાયદા અથવા દબાણ હેઠળ સમાચાર દબાવવાની કે આંકડા વાકડા રીતે રજૂ કરવાની વૃત્તિએ પત્રકારત્વની વિશ્વસનીયતા પર ઘાટો ઘા કર્યો છે. એક બાજુ મહિલા ફોરેસ્ટ અધિકારી રાત્રિના કપરા સંજોગોમાં પણ ફરજ પર અડગ છે, ત્યારે બીજી બાજુ સત્તાની કલમ ધરાવતા કેટલાક લોકો માત્ર દર્શક બની રહ્યા છે. આ ઘટનાએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સાચી સેવા પદથી નહીં, પરંતુ હિંમતથી અને નિષ્ઠાથી થાય છે અને જનતા હવે આવા ઈમાનદાર અધિકારીઓ સાથે ઊભી રહેવા તૈયાર છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.